મારું નામ મિતભાઈ સંદીપભાઈ ભોંડવા. આજે હું તમને વાર્તા કહીશ.
હમ Bhondva Mit.
મારી વાર્તાનું નામ છે પોપટ ભૂખ્યો નથી. એક સરસ મજાનું જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા પ્રાણી પક્ષી રહેતા હતા. એક દિવસ પોપટ પોપટની મમ્મી તેને કહે છે, ભાઈ કમાવા જાને. એટલે તે તો ઉડતો ઉડતો જાય છે અને તેને એક આંબાનું ઝાડ જોયું. તેના પર કાચી અને પાકી કેરી લાગેલી હતી. અને ભાઈ કહે, ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજો તેટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે, પોપટ ટહુકા કરે. અને પછી તે કહે, મારા ગાયો એકલા મૂકીને તારી માતાને કેવા કાં જા? પછી ત્યાંથી એક ભેંસોનો ગોવાળ આવે છે. ભેંસોના ગોવાળને પણ એવું જ કહે છે, ભેંસોના ગોવાળ, ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજો તેટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે, પોપટ ટહુકા કરે. અને પછી તે કહે છે, મારા ભેંસો એકલા મૂકીને તારી માતાને કેવા? ભાઈ તો એક ભેંસ લઈ લે છે અને આંબાના ડાળે બાંધી દે છે. આવું કરતા કરતા બકરીનો ગોવાળ, ઘેટોનો ગોવાળ, ઊંટોનો ગોવાળ, હાથીનો ગોવાળ અને ઘોડાનો ગોવાળ પણ આવે છે. અને પછી બધા તે બધાને આવું જ કહે છે. પછી એમાંથી એક એક લઈને પછી તે એક મોટા શહેરમાં વેચવા જાય છે. અને પછી વેચીને એના પાસે ખૂબ પૈસા આવે છે. એ પૈસાથી પછી તે ઘરે જાય છે ત્યારે રાત પડી જાય છે. અને પછી મમ્મીને કહે, મમ્મી મમ્મી, બહારના ઉગાડો, પાથરના પતરાવો, ઢોલીડા ઢલાવો, પોપટભાઈ પાંખ ખંખેરે. એટલે મમ્મી તો આખા દિવસનું કામ કરીને થાકી ગઈ હતી, એટલે તે બરણી બી ઊંઘાડી. અને પછી આવું કરતાં કરતાં બધા સગાવાળા પાસે જાય છે અને કહે છે. પછી છેલ્લા પર તે તેના માસીના ઘરે જાય છે. માસીના ઘરે જઈને કહે છે, માસી માસી, બહારના ઉગાડો, પાથરના પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈવાળાને બોલાવો, પોપટભાઈ પાંખ ખંખેરે. અને પછી માસીએ તેનો અવાજ સાંભળીને બારણું તરત જ ઉઘાડી દીધું અને પછી તે શરણાઈવાળાને બોલાવ્યા અને સરસ મજાનો એક ગાદલો પાથર્યો અને શરણાઈ વગાડવાની ચાલુ કર્યું. શરણાઈ વાગે પીપ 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 અને પછી પોપટભાઈ નાચવા લાગે અને પછી નાચતા નાચતા ત્યાં તે સૂઈ ગયો. અને પછી સવાર પડતા જ પોપટભાઈ થોડાક પૈસા તેના માસીને આપે છે અને માસી તેના મમ્મીને બોલાવીને તે પૈસા ભરીને ઘરે મોકલાવી દે છે. અને ઘરે જવાનું તેને મૂડ ન હતું, પણ પછી તે ઝાડ પર એક કાગડાનો પણ માળો રહેતો હતો. તે કાગડી અને કાગડીનો છોકરો કહે, પોપટભાઈ પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? અને પછી કાગડી પણ કહે તેના છોકરાને, તું બી કમાવા જા. પછી તે ઊંચે ઉડી ગયો અને પછી તેને એક કચરાનો ઢગલો દેખાયો. ત્યાં ઉતરીને તે રમવા લાગ્યો અને પછી હાથ પડી ગયો અને ઘરે ગયો, કહ્યું, મમ્મી મમ્મી બા.
અને બગીચા બગીચો જોયો.